છોટાઉદેપુરમાં વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઝોઝ જિલ્લા પંચાયતના વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં ખાતમુહૂર્ત થયું. અંદાજિત આઠ કરોડ ઉપરાંતના વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં સાંસદ અને ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા. પ્રાથમિક શાળાના નવીન ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, તો તેની સાથોસાથ રોડ, રસ્તા અને સ્લેબ ડ્રેનનું પણ ખાતમુહૂર્ત કરાયું. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઉપસ્થિત રહ્યા. BarodaDairy ના ડિરેક્ટર, સરપંચ સહિતના લોકો પણ હાજર રહ્યા. તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ પણ ઉપસ્થિત.
આજે છોટાઉદેપુર તાલુકાની ઝોઝ જિલ્લા પંચાયતમાં અનેક પ્રકારના ખાતમુહૂર્તોના કામો માટે છોટાઉદેપુર લોકસભાના અમારા સાંસદ આદરણીય જસુભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને અમે જે ખાતમુહૂર્તો કર્યા છે એ ખાતમુહૂર્તોની આજે વાત કરું તો લીંબાની ગામે પ્રાથમિક શાળાના બે નવા રૂમ બનાવવાનું ત્રીસ લાખના ખર્ચે, ડુંગરભીત પ્રાથમિક શાળામાં ચાર નવા રૂમ તથા રિપેરિંગ કામ માટેના નેવું લાખ રૂપિયા, ડોબા ચાપરા ગામે પ્રાથમિક શાળાના બે રૂમ બનાવવા માટે ત્રીસ લાખ રૂપિયાના ખર્ચ, કેવડી પ્રાથમિક શાળાનું રિપેરિંગ ખર્ચનું કામ એમાં પંદર લાખ રૂપિયાના ખર્ચ થવાનો છે અને કાકડકુંડ મરચી પાની ખાતે મિની પુલ બનાવવા માટે એક કરોડ ને સડસઠ લાખ રૂપિયાના ખર્ચનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. મીઠીબોર દૂન રોડ જેમાં પાંચ નાળા સાથે એક કરોડ ને ઓગણીસ લાખ રૂપિયાના ખર્ચે એને પણ રીસર્ફેસ કરવાનો છે. જામલી ડોલરિયા ગામે સ્લેબ ડ્રેન ચાર ગાળાનું બનાવવા માટે એક કરોડ ને છવ્વીસ લાખ રૂપિયાનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. જામલી પ્રાથમિક શાળામાં આઠ ઓરડા બનાવવા માટે એક કરોડ ને વીસ લાખ રૂપિયાના ખર્ચે આજે અમે ખાતમુહૂર્ત સાંસદ સાહેબના હાથે કર્યું છે. અને છેલ્લે આપણે કુંભાની ગામે, અત્યારે અહીંયા કુંભાની ગામે ઊભા છે, ત્યાં બે રૂમ, એક મધ્યાહન ભોજનનો શેડ, કમ્પાઉન્ડ વોલ અને છોકરા અને છોકરીઓ માટે અલગ અલગ શૌચાલયની વ્યવસ્થા કરવા માટે ચોપન લાખ અને સિત્યોતેર હજાર રૂપિયાની ખર્ચનું આજે અમે અહીંયા ખાતમુહૂર્ત કર્યું છે. આમ આ ટોટલ મારીએ તો લગભગ આઠ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ છોટાઉદેપુર તાલુકાની ઝોઝ જિલ્લા પંચાયતમાં આવતા ગામોમાં આજે અમે સાંસદશ્રીના હસ્તે ખાતમુહૂર્ત કર્યું છે. અને આટલા કરોડોના ખાતમુહૂર્ત કરતા હોય તો અમે આજે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર, જેના વડા છે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમને અમે જેમને આ છોટાઉદેપુર વિધાનસભામાં કરોડો કરોડો રૂપિયાના કામો આપ્યા છે અને એની અમે છેલ્લા બે દિવસથી ખાતમુહૂર્તોની શરૂઆત કરી છે. એટલે આજે આપના માધ્યમથી અમે આ છોટાઉદેપુર વિધાનસભાની સૌ જનતા વતી હું માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને આવા છેવાડાના છોટાઉદેપુર જિલ્લો એટલે સરહદી અને એમાંય છોટાઉદેપુર વિધાનસભા એ મધ્યપ્રદેશની બોર્ડરે આવેલી સરહદી વિસ્તારનો આ જિલ્લો છે અને આ જિલ્લાને પણ વિકાસના સારા ફળો રાજ્યની સરકાર આપી રહી છે, તે માટે તેમનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.